આપણા ગુરુ હરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ પ્રત્યક્ષ અક્ષર બ્રહ્મ છે. કારણ કે આપણા ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યક્ષ અક્ષર બ્રહ્મ હતા અને એ પ્રત્યક્ષ અક્ષર બ્રહ્મ પ્રમુખ સ્વામી મહારાજે પોતાના સ્થાને પોતે જેમ ગુરુ હતા એવી જ રીતે અને પોતે જેમ પ્રમુખ હતા એવી જ રીતે મહંત સ્વામી મહારાજની સ્થાપના કરી, એટલે મહંત સ્વામી મહારાજ પણ આપણા માટે પ્રત્યક્ષ અક્ષર બ્રહ્મનું સ્વરૂપ છે. મહંત સ્વામી મહારાજનો શાસ્ત્રીય પરિચય એટલે એ અક્ષર બ્રહ્મ છે. એને જરા ઉલટાવીને બોલીએ, અક્ષર બ્રહ્મનો લૌકિક પરિચય એટલે એ મહંત સ્વામી છે. ભગવાનની સાથે સંત ગુરુ રૂપે આ લોકમાં અવતરે છે એ સિદ્ધાંત મહારાજે સમજાવ્યો. પ્રથમનું એકોતેરમું વચનામૃત છે, એમાં મહારાજે સિદ્ધાંતની સ્પષ્ટતાઓ કરી અને છેલ્લે એમ કહ્યું કે ભગવાનની સાથે પુરુષોત્તમ નારાયણ જ્યારે આ લોકમાં આવે ત્યારે એમને રહેવાનું જે અક્ષરધામ એ પણ એમની સાથે આ લોકમાં આવે છે. ભગવાનને રહેવાનું અક્ષરધામ એટલે શું? જેમણે અખંડ સમ્યક પરમાત્માને ધારણ કરી રાખ્યા છે એવા સત્પુરુષ ગુરુ અક્ષરબ્રહ્મ આ લોકમાં આવે છે. એ વાત મહારાજે વચનામૃતમાં કરી. ગુરુ છે અક્ષર બ્રહ્મ છે એવી વાત મહારાજે કરી. આ વાતો શાસ્ત્રોમાં હતી પણ મહારાજે સમજાવી. આપણને ગુરુ રૂપે અક્ષર બ્રહ્મ મળ્યા. અક્ષરનો મહિમા શાસ્ત્રોમાં ખૂબ જ છે. દાખલા તરીકે બૃહદારણ્યક ઉપનિષદ, એમાં યાજ્ઞવલ્ક્ય નામના ઋષિ ગાર્ગીને સમજાવે છે, એતસ્ય વા અક્ષરસ્ય પ્રશાસને ગાર્ગી સૂર્યા ચંદ્રમસો વિદ્રુતે વિદ્યુતૌ તિષ્ઠતઃ. એતસ્ય વા અક્ષરસ્ય પ્રશાસને ગાર્ગી દ્યાવા પૃથિવ્યૈ વિદ્રુતે તિષ્ઠતઃ. અર્થાત આ જે અક્ષર બ્રહ્મ છે એના પ્રશાસનમાં જ બધા જ લોકો દ્યાવા પૃથિવ્યય એટલે કે જેટલા લોકો છે બધા ધરાયેલા રહે છે. જે કંઈ બને છે, બનવાનું છે, બની રહ્યું છે એ પણ અક્ષરના પ્રશાસનમાં થાય છે. આવો બધો મહિમા શાસ્ત્રની અંદર લખ્યો અક્ષરનો. વળી એ અક્ષરને જગતનું કારણ પણ કહ્યું.
મુંડક ઉપનિષદમાં ત્રણ ઉદાહરણ આપ્યા. યથોર્ણનાભી સુજતે ગૃહ્ણતે ચ, યથા પૃથિવ્યામ ઓષધય સંભવંતી, યથા સતઃ પુરુષાત કેશલોમાની તથા અક્ષરાત સંભવતી વિશ્વમ. જેમ કરોળિયો પોતાની ઈચ્છાથી એક લાળમાંથી પોતાની જાળ બનાવે છે અને પોતાની ઈચ્છાથી જ એનો સંગ્રહ કરી લે છે, એ રીતે તથા એ રીતે અક્ષરાત સંભવતી વિશ્વમ, એ રીતે અક્ષરમાંથી જગતની ઉત્પત્તિ. જે રીતે પૃથ્વીમાં વનસ્પતિ ઉગે છે, યથા પૃથિવ્યામ ઓષધય સંભવંતી, એ રીતે અક્ષરમાંથી અનંત કોટી બ્રહ્માંડ રૂપ સૃષ્ટિ થાય છે. યથા સતઃ પુરુષાત કેશલોમાની, જે રીતે મનુષ્યના શરીર ઉપર કેશ વાળ ઉગે છે, એ રીતે અનંત કોટી બ્રહ્માંડ અક્ષરમાં ઉગી નીકળે છે. અક્ષર જગતનું કારણ છે. આવો અલૌકિક મહિમા અક્ષરનો કયો છે, પણ શું આવું અક્ષર બ્રહ્મ મનુષ્ય રૂપે આ લોકમાં આવી શકે? મહારાજે એ સિદ્ધાંત આપણને સમજાવ્યો. પ્રથમ એકોતેરની વાત કરીને આવું જે અક્ષર છે એ પણ ભગવાનની સાથે આ લોકની અંદર આવે છે. મહારાજ પરબ્રહ્મ પુરુષોત્તમ હતા અને એમની સાથે પહેલી વાર આ બ્રહ્માંડની અંદર અક્ષર જો આવ્યું હોય તો એ ગુણાતીતાનંદ સ્વામી રૂપે આવ્યું. અને આપણે ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ પધરાવીએ છીએ, પણ એ અક્ષર બ્રહ્મ ગુરુઓની પરંપરા એ અક્ષુણ્ણ અનવરત સતત ચાલુ ને ચાલુ જ રહે છે. એટલે આપણા જે ગુરુઓ છે ને એમના નામની નીચે એક શબ્દ લાગે છે, બ્રહ્મ સ્વરૂપ. બ્રહ્મ સ્વરૂપ ગુરુઓની પરંપરા છે. ગુરુ પરંપરા તો બધે જ હોય છે. કોઈ ગુરુ એના શિષ્ય થાય ને શિષ્યને પોતાના સ્થાને મૂકે એટલે ગુરુ પરંપરા તો ચાલે. આપણે ત્યાં એવી વિશિષ્ટ ગુરુ પરંપરા છે કે એ બ્રહ્મ સ્વરૂપ ગુરુઓની પરંપરા છે. અક્ષર બ્રહ્મ આ લોકની અંદર આવે છે, આ વાત શાસ્ત્રોમાં હતી જ. ઈશાવાસ્ય ઉપનિષદમાં એક બહુ સરસ શબ્દ આવે છે જ્યાં અક્ષર બ્રહ્મનું અને પરબ્રહ્મનું વર્ણન છે. તદ એજતી, એ જાય છે. જાય છે એટલે શું? ભગવાનના ધામમાં હોય પણ પૃથ્વી વગેરે લોકની અંદર જાય, મનુષ્ય રૂપે અવતરે છે, એવું ત્યાં વાત લખવામાં આવી. મુંડક ઉપનિષદનો એક મંત્ર એવો છે જેમાં સ્પષ્ટપણે તદેતદ અક્ષરમ બ્રહ્મ, આવું અક્ષર બ્રહ્મ છે, આવા શબ્દો છે. કેવું છે એ અક્ષર બ્રહ્મ? તો પેલો શબ્દ આવિહી, એ આવિર્ભૂત થાય છે, મનુષ્ય રૂપે જોઈ શકાય એવી રીતે પ્રગટ થાય છે એવી વાત લખી. પછી એમ કે છે એજત પ્રાણત નિમિષચ્ચ. આ બહુ જ સાંભળવા જેવા અને સમજવા જેવા શબ્દો છે. એજત એટલે એ ચાલે છે, પ્રાણત એટલે શ્વાસ લે છે, નિમિષચ્ચ એટલે આંખો પટપટાવે છે. સારંગપુરમાં એક વખત પ્રમુખ સ્વામી મહારાજ બિરાજમાન હતા અને બહાર દર્શન આપવા માટે આવવાના હતા અને વ્હીલચેરમાં બેઠા હતા, અને પ્રમુખ સ્વામી મહારાજ પાસે આમ વિશિષ્ટ ઉત્સવનું વાતાવરણ જામ્યું હતું અને એ વખતે આ શબ્દો બોલવામાં આવે કે બાપા આપ પ્રગટ અક્ષર બ્રહ્મ છો અને એમાં લખ્યું એજત, એ તો ચાલે છે ને તમે ખુરશીમાં કેમ બેઠા છો? બાપા કે અમને બેસાડી દીધા ને એટલે. પ્રાણત એટલે શ્વાસ લે છે. આપણે આ શાસ્ત્રો શું સમજાવે છે? તદેતદ અક્ષરમ બ્રહ્મ. અક્ષર બ્રહ્મ ચાલતું પણ હોય, શ્વાસ પણ લેતું હોય, આંખો પટપટાવતું હોય, એમ સમજાવવા માગે છે શાસ્ત્રો આપણને કે અક્ષર બ્રહ્મ છે મનુષ્ય લોકમાં આપણા સજાતીય થઈને આવે છે. બીજા બે શબ્દો બહુ સરસ લખ્યા છે, વરિષ્ઠમ વરેણ્યમ પ્રજાનામ. પ્રજાનામ એટલે આપણે બધા જે જીવો છીએ, જે સંસારમાં ભટકીએ છીએ, એ લોકો માટે વર્ણીય એટલે પસંદ કરવા લાયક, એની સાથે જેની સાથે આપણે જોડાઈ જઈએ અથવા તો જોડાવવું જોઈએ એવા પ્રાર્થનીય, વર્ણીય એટલે જેના આશરે જવું જોઈએ એવું આ અક્ષર બ્રહ્મ છે. પછી એક બહુ સરસ વાત લખી, તમેવ એકમ જાનથ આત્માનમ. એ જે પ્રગટ અક્ષર બ્રહ્મ છે એને જ, એને જ, બીજાને નહીં, તમ એવ એને જ, જાનથ તમે જાણજો. શું જાણજો? આત્માનમ, તમારો આત્મા જાણજો. આપણા સંપ્રદાયની અંદર ગુરુઓની કૃપાથી આપણને આ સમજણ આપવામાં આવે છે કે સત્પુરુષ મારો આત્મા છે. એ સત્પુરુષ કોણ? પ્રગટ અક્ષર બ્રહ્મ છે ને, એ આપણો આત્મા બને છે. આપણે બ્રહ્મરૂપ થવું છે, બ્રહ્મ સાથે એકતા કરવી છે, તો પ્રત્યક્ષપણે જે અક્ષર બ્રહ્મનો લાભ લઈએ એટલે એ પ્રત્યક્ષ અક્ષર બ્રહ્મના ગુણ આવે એટલે અક્ષર બ્રહ્મ પ્રગટ છે એ વાત થઈ. પ્રત્યક્ષપણે લાભ લીધો. ધારો કે આપણે ઘણા યોગી બાપાનો લાભ લીધો હશે તો એ પ્રત્યક્ષ અક્ષર બ્રહ્મનો લાભ લીધો કહેવાય. પ્રત્યક્ષપણે લાભ લીધો એટલે પ્રમુખ સ્વામી મહારાજનો આપણે બધાએ લાભ લીધો છે એટલે પ્રત્યક્ષપણે અક્ષર બ્રહ્મનો લાભ લીધો એટલે કે અક્ષર બ્રહ્મ પ્રત્યક્ષ કહેવાય. અને અત્યારે આપણે મહંત સ્વામી મહારાજનો પ્રત્યક્ષપણે લાભ લઈએ છીએ એટલે આજે પણ અક્ષર બ્રહ્મ પ્રત્યક્ષ મહંત સ્વામી મહારાજ કહેવાય. આ સમજણ આપણા જીવની અંદર ખૂબ જ દ્રઢ હોવી જોઈએ. શાસ્ત્રોની અંદર ગુરુના શરણે જવું એમ કહેલું છે. જેને ભગવાનનો સાક્ષાત્કાર કરવો હોય, સિદ્ધાંતોનો સાક્ષાત્કાર કરવો હોય, બ્રહ્મ વિદ્યાનો સાક્ષાત્કાર કરવો હોય તો એમ કહ્યું, તદ વિજ્ઞાનાર્થમ સ ગુરુમ એવા વિગચ્છેત સમિત પાણી શ્રોત્રિયમ બ્રહ્મ નિષ્ઠમ. જેને ભગવાનને પામવા હોય, જેને બ્રહ્મવિદ્યા પામવી હોય, ગુરુ પાસે જવું. જવું એમને લખ્યું, ગુરુ પાસે જ જવું. પણ એ ગુરુ કોણ?
શ્રોત્રિયમ, જેને શાસ્ત્રોના બધા જ રહસ્યોનો સાક્ષાત્કાર હોય. એ ગુરુ કોણ? બ્રહ્મ, જે પોતે બ્રહ્મ સ્વરૂપ હોય. અને ગુરુ કોણ? નિષ્ઠમ, જેને પરમાત્માની અંદર પરમ નિષ્ઠા હોય. આ મંત્રની અંદર ગુરુને અક્ષરબ્રહ્મ નથી કહ્યા, પણ જે અક્ષરબ્રહ્મ છે ને એને ગુરુ કહ્યા છે. કહેવાનું તાત્પર્ય એ છે, ગુરુઓ તો ઘણા છે, પણ બ્રહ્મ વિદ્યાના સાક્ષાત્કાર માટે અક્ષર બ્રહ્મ જ ગુરુ થઈ શકે એમ આ ઉપનિષદ આપણને સમજાવે છે. આપણે ભાગ્યશાળી છીએ કે મહંત સ્વામી મહારાજ અક્ષર બ્રહ્મ છે અને આપણા ગુરુ છે. આ મેં તમને ઉપનિષદની વાત કરી. હવે હું તમને શ્રીમદ ભગવદ્ ગીતાની વાત કરું છું. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર અર્જુનને મોહ વ્યાપ્યો અને એનું પોતાનું જે કર્તવ્ય, ભગવાનની જે આજ્ઞા હતી એ આજ્ઞામાંથી વિચલિત થયો અને પછી એ ન કરવાનું કરવાનું ઈચ્છે છે. એને સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ એમ કહ્યું કે અર્જુન, તારી બુદ્ધિ જ્યારે સ્થિર થશે, શ્રુતિ વિપ્રતિપન્ના તે યદા સ્થાસ્યતિ નિશ્ચલા સમાધૌ અચલા બુદ્ધિ તદા યોગમ અવાપ્સ્યસી. જાત જાતના વચનો સાંભળીને ભ્રાંતિમાં પડેલી તારી બુદ્ધિ જ્યારે સ્થિર થશે પરમાત્માના સ્વરૂપમાં, ત્યારે તને યોગની પ્રાપ્તિ થશે. એ યોગ એટલે શું? પ્રત્યક્ષ ભગવાનની આજ્ઞા પાળવી. એટલે અર્જુને તરત પ્રશ્ન પૂછ્યો, સ્થિતપ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવ સ્થિતધિ કિમ પ્રભાષેત કિમાસીત વ્રજેત કિમ. તમે મને સ્થિતપ્રજ્ઞના લક્ષણો સમજાવો. પણ પછી એને શબ્દ પ્રયોગ કેવા કર્યા? સ્થિતધિ કિમ પ્રભાષેત, એ કઈ રીતે બોલતો હોય. હવે કઈ રીતે બોલતો હોય શબ્દ આવે ને એટલે મનુષ્ય હોય એટલું સમજી લેવાનું. કિમાસીત, એ કેવી રીતે બેસતો હોય. વ્રજેત કિમ, અને કેવી રીતે ચાલતો હોય. કહેવાનું તાત્પર્ય એ છે, અર્જુને પ્રત્યક્ષ મનુષ્યની અંદર સ્થિતપ્રજ્ઞતા પૂછી કે તમે મને મનુષ્યનો દાખલો આપો. એ વખતે ભગવાન શ્રી કૃષ્ણએ અઢાર શ્લોકોની અંદર સ્થિતપ્રજ્ઞના લક્ષણો સમજાવ્યા. જેમ કે પ્રજાહાતી યદા કામાન, લૌકિક કામનાઓને છોડી દે છે. દુઃખેષુ અનુદ્વિગ્ન મનાહા, દુઃખની અંદર ઉદ્વિગ્ન થતો નથી. સુખેશુ વિગત સ્પૃહ, સુખની અંદર ક્યારે આમ બંધાઈ જતો નથી, વગેરે વગેરે વગેરે. અઢાર શ્લોકોમાં સરસ લક્ષણો સ્થિતપ્રજ્ઞના સમજાવ્યા.
છેલ્લે જે વાત કરીને એ આજના સંદર્ભમાં બહુ જ અગત્યની છે. ઉપસંહાર કરતા છેલ્લા શ્લોકમાં, બીજા અધ્યાયના બોતેરમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે, એષા બ્રાહ્મી સ્થિતિ પાર્થ નૈનામ પ્રાપ્ય વિમુહ્યતિ. હે પાર્થ, હે અર્જુન, આ મેં તને જે લક્ષણો કહ્યા સ્થિતપ્રજ્ઞના, જે તે મને પૂછ્યા હતા, એ બધા લક્ષણોને ભેગા કરો ને એને શું કહેવામાં આવે? એષા બ્રાહ્મી સ્થિતિ. એને બ્રાહ્મી એટલે બ્રહ્મની સ્થિતિ કહેવામાં આવે છે. હવે જુઓ, દુઃખની અંદર ઉદ્વેગ ન પામે એ બ્રહ્મની સ્થિતિ, સુખમાં બંધાઈ ન જાય એ બ્રહ્મની સ્થિતિ, લૌકિક કામનાઓનો ત્યાગ કરે એ બ્રહ્મની સ્થિતિ. લક્ષણો સરસ લાગે છે, પણ દુઃખમાં બંધાય નહીં એ બ્રહ્મની સ્થિતિ એટલે બ્રહ્મના બ્રહ્મનું જીવન, એનું વલણ. તો બ્રહ્મને દુઃખ તો ક્યારેક આવતું હશે ને? દુઃખમાં ઉદ્વેગ ન થાય એમ ગીતા જ્યારે કહે છે, એનો અર્થ શું થયો? બ્રહ્મને પણ દુઃખના પ્રસંગો ઊભા થાય છે. એ દુઃખના પ્રસંગો એટલે શું? શારીરિક પીડા. દાખલા તરીકે પ્રમુખ સ્વામી મહારાજને રોગ હતા, આખા શરીરમાં રોગ હતા, દુઃખ તો હતું જ. મેડિકલ રિપોર્ટ આવે ને તો બધા જ વિચિત્ર આવે, એમ લાગે કે બાપાને છે ને હવે આજે બહાર નીકાળી બહાર લાવી જ નહીં શકાય, પણ એમનું મન એકદમ પ્રફુલ્લિત હોય. આનો અર્થ શું થયો કે બ્રહ્મને જીવનમાં સામાન્ય આપણે જેને દુઃખ કહીએ છીએ એવા પ્રસંગો ઊભા થાય છે. એ પ્રસંગો ત્યારે જ ઊભા થાય જ્યારે એ બ્રહ્મ મનુષ્ય રૂપે આ લોકમાં પ્રગટ થાય. શ્રીમદ ભગવદ્ ગીતા એષા બ્રાહ્મી સ્થિતિ આ વાક્ય કહીને એમ પણ કહેવા માગે છે કે જે આ બ્રહ્મ અહીંયા હું સમજાવું છું એ બ્રહ્મ મનુષ્ય રૂપે આ લોકમાં પ્રગટ થાય છે, એ આપણા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ છે. શ્રીમદ ભગવદ્ ગીતાના ચૌદમા અધ્યાયની અંદર ગુણાતીતની વાત આવી. એ ચૌદમા અધ્યાયની અંદર પણ અર્જુને જે રીતે બીજા અધ્યાયમાં સ્થિતપ્રજ્ઞના લક્ષણ પૂછ્યા, એવી જ રીતે ચૌદમા અધ્યાયમાં છે ને ગુણાતીતના લક્ષણ પૂછ્યા છે. એમાં આવી સ્પષ્ટતા છે કે હું ગુણાતીત વ્યક્તિને કઈ રીતે ઓળખું, અને ત્યાં પણ ગુણાતીતના લક્ષણો એક પછી એક ગણાવ્યા અને છેલ્લે એમ લખ્યું કે જે આવી વ્યક્તિ છે ને સ બ્રહ્મ ભૂયાય કલ્પતે, એને તમારે બ્રહ્મ સમજવો. અક્ષર બ્રહ્મ મનુષ્ય રૂપે આ લોકની અંદર પ્રગટે છે એવી વાત પહેલી વાર મહારાજે સમજાવી. મહારાજે જે વાત સમજાવી હતી એ શાસ્ત્રોમાં પણ હતી અને શાસ્ત્રોની સાથે આપણી પરંપરામાં આવે છે. હવે તમે જુઓ, ભગતજી મહારાજ, શ્રીજી મહારાજે પોતે શ્રીજી મહારાજે પોતે ગુણાતીતાનંદ સ્વામીનો પરિચય અક્ષર બ્રહ્મ તરીકે આપ્યો છે. આ અક્ષર છે, મારે રહેવાનું ધામ છે. આ હવે અલગ એક પ્રમાણ શરૂ થાય છે. ગુણાતીતાનંદ સ્વામી અક્ષર છે, મહારાજે પોતે કહ્યું છતાં બધાને ના સમજાવ્યું, તો ભગતજી મહારાજે એની મોરલી વગાડી કે આ બેઠું છે અક્ષર છે, બોલે છે અક્ષર છે, ચાલે છે અક્ષર. અક્ષરપણાની ઓળખાણ આપણે ત્યાં સતત ચાલી આવે છે. ભગતજી મહારાજ અક્ષર બ્રહ્મ છે. શાસ્ત્રીજી મહારાજ પ્રાગભાગ પ્રાગભાગ કરીને બોલતા એમનું ગળું સુકાતું નહીં. અને શાસ્ત્રીજી મહારાજ બ્રહ્મ સ્વરૂપ અક્ષર સંત છે. યોગીજી મહારાજ એમનો મહિમા કહેતા. શાસ્ત્રીજી મહારાજે યોગી બાપા માટે એમ કહ્યું કે હું તે યોગી અને યોગી તે હું. હવે શાસ્ત્રીજી મહારાજ અક્ષર બ્રહ્મ હોય અને હું તે યોગી, એટલે યોગી બાપા અક્ષર બ્રહ્મ. યોગી બાપા એમ બોલ્યા કે પ્રમુખ સ્વામી મારું, મહારાજ મારું સ્વરૂપ છે, અક્ષરની પરંપરા. અને પ્રમુખ સ્વામી મહારાજે તો લખી નાખ્યું. એમણે તો જે સ્પષ્ટતા કરી છે ને આખી ગુરુ પરંપરામાં કોઈએ નથી કરી. બોલવાની વાત જ નહીં, લખીને આપ્યું ને સાઇન કરી અંદર. મહંત સ્વામી મહારાજ પ્રમુખ સ્વામી મહારાજના સ્થાને છે અને પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યક્ષ અક્ષર બ્રહ્મ હતા, એટલે આપણા પ્રાણ પ્યારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ પણ પ્રત્યક્ષ અક્ષર બ્રહ્મ છે. શાસ્ત્રની રીતે વાત થઈ, એમના જીવનને જોવું, એ સમજવું અને આત્મસાત કરવું તો જેટલી આત્મબુદ્ધિ, જેટલો દિવ્ય ભાવ, જેટલો સમાગમ કરીએ એટલું સમજાય. અનેક પ્રસંગો છે, એમનું જીવન અદ્ભુત પારદર્શક જીવન છે, જે અક્ષરબ્રહ્મનું જીવન જેવું હોય તો આપણે બધા ખૂબ જ ભાગ્યશાળી છીએ. તો છેલ્લે એક જ વાત આપણે કરીએ કે મહંત સ્વામી મહારાજનો શાસ્ત્રીય પરિચય એટલે અક્ષર બ્રહ્મ છે અને અક્ષર બ્રહ્મનો લૌકિક પરિચય એટલે એ મહંત સ્વામી મહારાજ છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.